કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી છેલ્લા 2 દિવસથી જોવા મળી રહી છે. આજે તારીખ 26/6/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1564, જેતપુર 1526, અમરેલી 1527, સાવરકુંડલા 1511, બોટાદ 1592, બાબરા 1558, જામજોધપુર 1546, ગોંડલ 1526, મોરબી 1461, હળવદ 1457, જસદણ 1565, ભાવનગર 1500, કાલાવડ 1494. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના 20 કિલોના ભાવની આપણે માહિતી જોઈએ તો 1480થી 1564 સુધી 20 કિલોના કપાસના ભાવ જોવા મળ્યા હતા. અને આવકની વાત કરીએ તો 380 ક્વિન્ટલ, આપણે મણમાં ગણતરી કરીએ તો 1900 મણ, 1900 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગામડે બેઠા પણ કપાસના ભાવમાં ખૂબ સારો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના પાંચ દ્વારકા ગામના ઇબ્રાહીમભાઈ મેમનજીભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1550માં ઘરે બેઠા કપાસ છે તે મંગાય છે. ખાંભાથી બટુકભાઈ પટેલની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1460 જેટલા ભાવ ઘરે બેઠા કહે છે. ટૂંકમાં 1500ની ઉપરની સપાટીએ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ગામડે બેઠા કપાસના ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26/6/2024ના રોજ વિદેશી અને ઘરેલું કપાસ વાયદા બજાર, ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે મેળવીએ તો ભારતીય સમય મુજબ અત્યારે 6 વાગ્યે અને 1 મિનિટની આસપાસ ન્યૂયોર્ક Cotton વાયદો જુલાઈ 2024નો 0.06ના ઘટાડા સાથે 75.01ની આસપાસ ચાલી રહ્યો છે. 6 વાગ્યે અને 1 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો 110 રૂપિયા જેટલો વધીને 59,000ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 1 રૂપિયા જેટલો ઘટીને 1519ની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 20 રૂપિયા જેટલો ઘટીને 2858ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.